તે એને પહેલાં શું થયું કે ભૂત ભૂતથી મળવા તો નથી આવ્યો ને પદમાને એક કંપનીમાં આગ લાગી ગઈ આગ આખી કંપનીમાં કોઈ જીવ તો બારું જ ન નીકળ્યું હોં આખી કંપની ભડ ભડ હળકી ગઈ અને એ ફેક્ટરીમાંથી કોઈ જીવ તો બહાર જ ન નીકળ્યું આ ત્રીજી વાર આખી કંપનીમાં સાહેબ કોઈ બારું જ ન નીકળ્યું પણ એની કંપનીનો માલિક બહુ સારો હતો કે ભાઈ તાત્કાલિક નિર્ણય લઈ લીધો અને સીધા એ મીડિયામાં આવી ગયા કે મારી કંપનીમાં જે આગ લાગી ગઈ મારી કંપની નહોતી મારું ઘર હતું એની અંદર કર્મચારીઓ હતા એ મારા પારિવારિક પરિવારના સભ્યો હતા એનો જે કાયદેસર જે વીમો મળશે એ તો આ મળશે જ પણ હું કંપની તરફથી જેને જીવ ગુમાવ્યા છે એના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયાના ખાતામાં નાખું છું હવે આવું બની જાય એટલે માણસ પૈસા નહીં ન પ્રેમ કરે ને માણસ ધોઈ ગયું ને પછી શું કરું પણ કોક કોક એ તો દરેક ના પત્ની ટીવી જોતા હોય ને એમાં એક ની બાઈ જોતી નો માલિક થોડો કેવાય ભગવાન કેવાય ભગવાન જાહેરાત થઈ ને એકાવન લાખ અને ઈશ્વરે ધાર્યું એવું જ થાય ને આમાં થોડો કોઈ બાપ નું હાલે બેટા હા મમ્મી આ તાર પપ્પા જાતા જે ફેક્ટરીમાં સમાચારમાં આવે છે કે જે ફેક્ટરીમાં તાર પપ્પા નોકરીમાં જતા એ જ ફેક્ટરી સળગી ગઈ સર બહુ ખરાબ એક તો એકાવન લાખ મળવા ને એના વ્યક્ત ને બેટા તારા પપ્પા ફોટો લાવ આગળ ફોટા જરૂર પડશે ફોટો આપ્યો ફોટા ઉપર બેસી ગયેલી ને એના કાળા ટપકા થઈ ગયા બેન ફોટો સાફ કરતા દે એ તમારા હાથમાં ને સદગતિ કરજો એ મારા નાથ એ તમારું કલ્યાણ થાય જરાય ચિંતા ન કરતા ભગવાન ના ભરોસે રહેજો અમે માયા ભાઈ નો ડાયરો રાખશું એકાવન લાખ હવે એટલી વાત જે હાલતી હતી ને ત્યાં એના દરવાજે ટકોરો થયો દાઢી સાહેબ દરવાજો ટકોરે છે એટલે એને ફોટો નીચે મૂક્યો દરવાજો ખોલ્યો હતો નથી આવ્યો ને પગમાં એટલે કે ભૂત ના પગ અવળાવે ત્યારે થયું પગ તો સીધા હતા એટલે ઓલો ઉભો બગા શું સાંભળો અંદર તો આવવા દે તમારી કંપનીમાં આગ નથી લાગી ગઈ લાગી ગઈ ને સમાચાર વાત કોઈ નથી બચ્યું તો કોઈ નથી બચ્યું કોઈ નથી બચ્યું તો દાઈ ને હેરડો પડ્યો આ આવ્યો કેમ પાછો તો કોઈ નથી બચ્યું તમે કે હું માવો લેવા બહાર ગયો તો અને પછી જે બાઈ ખીજાણી કેતું નહી કહો માવા બેન કરો માવા બેન કરો પણ વેસન માલી બહાર નથી નીકળવો કારણ કે માવો એકાવન લાખ નો થયો અને પ્રેમ ન કહેવાય કોલેજની બે દીકરીઓ કોલેજમાં લઈ ભણીને બારી નીકળી લાસ્ટ યરમાં હશે છેલ્લા વર્ષમાં એ બારી નીકળી બે વાતું કરતી જતી હતી કે હે બેન તે રામાયણ વાંચ્યું એ કે મેં બે વાર વાંચ્યું મારે તો એકચુઅલી હું છે પાછું ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી પીએચડી કરવું છે ને એટલે મેં બે વાર વાંચ્યું તે વાંચ્યું તક હા મેં એકવાર વાંચ્યું કેવું લાગ્યું તને કાંક મજા ન આવી બોલ જામ્યું નહીં જેમ ન જ સીતાભણ હશે બોલ નગર એકચુલી ને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે હેડવાની ક્યાં જરૂર હતી જનક જેવો બાપ હતો ટેસડો ન કરીએ પાછી કે હું આવું તો જવજ જ નહી તું ક્યાં જનક નું સોરું છો અને તારે હાટું સહવર નો કરવાનું હોય તારું તો ધ્યાન રાખવાનું હોય મારી માં

એક અર્ધાંગના એક તમારી ધીરજ એ ધીરજ એ તમારા માવતર ધર્મ એ તમારી માં એક મિત્ર અને એક અર્ધાંગના આફતકાલ પરખીએ ચારી આફતકાલ એવી આવી જાય અને હંધી કોઈથી વાવાઝોડું ઉડતું હોય હંધી કોઈથી આળ આવતા હોય માથે અને તે દિન અર્ધાંગના એમ કહે કે દુનિયા ભલેને તમારા માટે ગમે એમ કરે હું બેઠીને તમે ચિંતા ન કરતા ત્યારે બાણા જીવી જાય સાહેબ પછી ઘરના એમ કે એમ તમારું આવ્યું થયું સાપામાં ઓળખ પછી ઓલ્ડર માંગણી ભરાય થાય રામાયણ કે છે ધીરજ ધર્મ મિત્ર ઓર આફત પરિસ્થિતિ આવે જો જાનકીજી છે જે ઓલું કરે તો ભગવાન રામને ના રહે આ ધર્મ આપણે આ શીખવાડે છે આ ભગવાન કૃષ્ણ છે તો નથી ઘણા વાતો કરતા તમારા ધર્મમાં ભગવાન કૃષ્ણ છે તો ગોપીઓના વસ્ત્ર ચોરતા કેવી કેવી વાત કરતા છે તમે કલ્પના કરો ગોપીઓને ભાળીને વાહળી વગાડતા કોડા એ દ્રૌપદીના ચીર પૂર્યા એ તને ન દેખાણા જે ગોપીઓના વસ્ત્ર હરી શકે ને એ પાસો દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે અને જે ગોવાળિયા ભેગો વાહળી વગાડી શકે ને એ રણસંગ્રામમાં શંખ પણ ફૂંકી શકે આપણે બે માલી એક વસ્તુ કરી કાં કોપનું બૂસ મારીએ મારા અમુક અમુક તો હું કામ ઉપરથી આવી ને પોતાની ખબર નતો ધારાસભ્યો બને સાંસદો બને તો સમાજ નું કલ્યાણ થાય હવે જેને વિધાનસભાના વની ખબર ન હોય પાર્લામેન્ટના પની ખબર ન હોય એ કે અમારું ઊભું રહેવું તું વાડી એવું ને રોજ ઉડકાય ખરેખર જેને ફાવે ધંધો કરાય સાહેબ આ મને આવને મારથી તબલું ન વાગે મરી જાવ તોય નો વાગે યાનથી જ વાગે એની કલા છે આ બેન જો નો વાગે મારથી નો ફાવી ધંધો ન કરાય મને બે ત્રણ વાર કીધેલું સાહેબ કંઈ નહીં પહેલા પણ હું આમાં સંપલાવવામાં તમને વાંધો શું છે અને મારું તો કાર્ય એ છે કે રાષ્ટ્ર માટે જેને રાજી કરી દઉં ને એ મારા માટે સાહેબ સાહેબ મોટી વાત છે નકર એક જણો સાહેબ સૂટણી માં એ પાછો મેં કીધું તમારે ન ઉભો રહે મને કે એક જ જોલી કપડાં લોકાન રોકાણ છે એ તો ગામડા ગામડામાં વડીલો બેઠેલા અને એક જણો સૂટ લંબ ઊભો કર્યો ને સાહેબ તે જૂના કપડાં પહેરીને આવ્યો આ બોલો ભેશવી એ ચાવી ગયો ને આવા હાવ ઝળી ગયેલા ને થિંગલા તા ભુટિયા કે વડીલો બેઠા બેઠા આ ભૈયારો ગરીબડો થાય આ કાંઈક કરે તો કરે હો તા એક ભાઈ કે રહેવા ગયો આપણા સે એને રાખો આ નવો અજમાવોમાં તાકે કેમ તાકે એ જીતી જાય ને તો એ આપણને પહેરાવી ને એ તો નવા જ પહેરશે પાછો એ આપણને પહેરાવ્યો ના નો ફાવે એટલે કોકે કીધું કે તો પણ ના ઊભું તો રહેવું જ છે કે એટલે કોકની સલાહ લીધી કે ત્યાં કરવાનું શું હોય ત્યાં બસ મોટી મોટી વાત કરવાની તે મોટી મોટી વાતો મીડિયો કરવા મિત્રો મીડિયો ભાષણ કરવા તમારા ગામનો કાંઈ પ્રશ્ન વહી ગયો પણ એક વાર તમે મને મત આપો એકવાર તમે મને મત આપીએ પછી તમે જવાનું હું થો કાંઈ પ્રશ્ન વહી ગયો તો એક જણો ઊભો થયેન કે તમારા બાપાના લાઠીના બે રૂપિયા બાકી છે ભાઈ બોલો કે એ ખરેજનો પ્રશ્ન છે એ પછીની વાત છે બીજો કાંઈ પ્રશ્ન થાય એક ભાઈ કે ભાઈ બીજું કાંઈ નથી પણ અમારા ગામમાં સમસ્યા નથી હે નથી ઓલું કીધું તું ને વધારે વધારે ઘેરે ઘેરે શમશાન નો કરી નાખો મારું નામ નો ફાવે ધંધો ન કરવો એટલે કે આપણો દુહો છે કરતા હોય કીજીએ વર્ણ કીજીએ કપ પછી માથું યોજાય હેવાળમાં અને માથે રે પગ નો ફાવે ધંધો ન કરાય ઈશ્વરે કઈક ને કઈક કળા આપી છે રાહ જોવી ઈશ્વરે જ નથી જો આ ભાઈ આપી અને કળા કળા આપી આપી એકને આમ આમ કરવાની એક જગ્યાએ મેં કીધું મેં કીધું કોઈ ભગવાને કોઈ માણા ને એમણે મોકલા જ નથી કઈક ને કઈક ભગવાને કળા આપી જ છે ત્યાં એક જણો મને કહે કે ભાઈ અમારા ગામમાં એક છે ને કાંઈ નથી ઓટલે બેઠો બેઠો આખા બાપ ને ગાળવું દેતો મેઘે એના ગામની હળી કરવાની ભગવાને કળા આપી